માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 8. બસ આપણે ઉઠી ગયા છીએ. દક્ષિણ પપ્પાને નાસ્તો બનાવી દીધો અને ટિફિન પણ બનાવી દીધું, તો એ કારખાને વહી ગયા છે અને ઘરનું બધું કામ હજી આપણે બાકી છે, તો આપણે ઘરનું કામ પતાવવાનું છે. તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. અમારા આખા દિવસની દિનચર્યા તમને બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ વ્લોગમાં. ભાઈએ બધું વેરી નાખ્યું છે અને પાણીની શીશા હારે છે પાણી ઢોળવા હાટું. જોયું કેમ પાણી ઢોળે છે? અને ઘરનું બધું કામ હજી આપણે બાકી જ છે. ખાલી આપણે રૂમની સફાઈ કરી છે, જુઓ. અને એમાંય વાળવાનું તો બાકી જ છે. બેડશીટને એવું બધું આપણે હરખું કર્યું અને હજી આપણે આ ફ્રીજ એ ચાલુ સાફ કરવાનું છે. તો ચાલુ છે તો આપણે બંધ કરવાનું છે. પહેલાં બંધ કરી દઈ, પછી ફ્રીજની સફાઈ કરી. અને દક્ષુન પપ્પા દક્ષુ માટે જો ચોકલેટ લઈ આવ્યા છે. કેટલી બધી ચોકલેટ છે, દક્ષુ માટે લઈ આવ્યા છે. દક્ષુભાઈને ખાવી છે? આપું? તો એ બધી બેડ ઉપર ઠલવી લીધી છે ચોકલેટ. જોવો જોવો કેમ કરે છે, જોયું? બધી તારી છે. માય નથી જોતી. આમાં ભલે ડબલામાં બધી. ભરી લે. સવારના ટિફિન હારે જ આપણે જમવાનું આપણું પણ બનાવી લીધું હતું. તો બટેકાનું શાક આપણે બનાવ્યું છે બપોર માટે અને આમાં છે રોટલી. અને ઘરનું કામકાજ તો હજી બાકી જ છે, કેમ કે હજી 8 વાગ્યા છે. દક્ષુભાઈ તો પાછી ચોકલેટ ભરવા માંડ્યા. તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું પડી ન જાય, હરખી ભરી લ્યો, બધી ભરી લ્યો. એલા બે બે હતી. ચોકલેટ ખાવાનું ચાલુ કરી દીધું. દક્ષુભાઈનો વાંદરો છે, જેના વગર તો દક્ષુભાઈ ખાય નહીં, હુવે નહીં. કા આ કોનો વાંદરો છે? તારો? મારો છે. ચીના ખાવા ગયા હતા. આલ્યો તમારો વાંદરો, હાચવો. જોયું, વાંદરાને લઈ લીધો. તો એ જો ચોકલેટનો નીચે ઢગલો કર્યો છે અને વાંદરો લઈને ચોકલેટ ખાય છે. અને અહીંયા ડબલું પડ્યું છે. હાલે, આ બધી ડબલામાં ભલે ચોકલેટ. નહીં, ભરી લે.
એમાં હોય તો શું છે, નીચે પડી એ ભરી લે.
ટાકો માર દે એને.
તો વાસણ આપણે કાઢી લીધા છે ઉટકવાના અને અહીંયા સાફ સફાઈ હાલે છે, ઓસરીની વાળવાનું કામકાજ હાલે છે. અને દક્ષુભાઈ તો જો અહીંયા રિસાઈને બેસી ગયા. જોયું, એની ચોકલેટ લાવ્યા છે ને પપ્પા તો મેકતો જ નથી. દૂધની શીશી જો દક્ષુભાઈની અહીંયા પડી છે.
નહીં નહીં છે.
અને ડટ્ટી તો મોઢામાં જ હોય. કેમ? તો આપણે સાફ સફાઈનું જે કામ હાલે છે ઓસરીનું એ આપણે પતાવી લઈ, પછી આપણે વાસણ ઉટકી લઈ. અને રૂમ તો મસ્ત સાફ થઈ ગયો છે, એક ફ્રીજ જ રહ્યું છે સાફ કરવાનું. અને કબાટમાં કપડાં બધા આડાઅવળા થઈ ગયા છે, તો આપણે ગોઠવવાના છે. તો દક્ષુભાઈ ક્યાં વહી ગયા? રૂમમાંથી અહીંયા આવતા રહ્યા તોફાન કરવા. નહીં જો, આ ચકડા છે ને, આ ચકડા એ બતાવે છે. શું છે એ?
ચકાયા.
ચકયા, <laughs> ચકયા છે. અને આ ભાઈનો વાંદરો હારે નારે જ હોય. કેમ?
હું તો આની આટલું ખાવાનું તો હતી.
વાંદરા હાટું ભાગ લેવાનો છે. ઓહો, હાલો, અમારે વાંદરા હાટું ભાગ લેવાનો છે. નો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને લાઈક કરજો, શેર કરજો. અને અમારી યુટ્યુબ પર ચેનલ છે હેમાલી બ્લોગ એન્ડ રેસીપી, જઈને એકવાર સર્ચ મારીને જોવો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.